નમસ્તે. ઋતુ સંધિ. આજે આપણે ઋતુ સંધિ વિશે થોડું જોઈએ. ઋતુ સંધિ એટલે શું? ઋતુ સંધિ એટલે ઉતરતી ઋતુનો છેલ્લો સપ્તાહ અને આવનારી ઋતુનો પ્રથમ સપ્તાહ. આ જે બે અઠવાડિયા કયા છે એને ઋતુ સંધિ કીધી છે. આ ઋતુ સંધિમાં જે છે એ વાતાવરણ અને પ્રકૃતિમાં ઘણા મોટા ફેરફાર થાય છે, તો આને રિલેટેડ આપણે જે છે આહાર વિહારમાં પણ ફેરફાર કરવાના છે. તો જે જાતી ઋતુ છે એના જે આહાર વિહારનું આપણે આખી ઋતુ દરમિયાનમાં સેવન કર્યું છે એને ધીમે ધીમે આપણે છોડવાના છે, અને જે આવનારી ઋતુ છે એના એમાં જે આહાર વિહારનું સેવન કરવાનું છે એને આપણે ધીમે ધીમે શરૂ કરવાના છે. તો આ રીતે જે છે એ આપણે આવનારી ઋતુના આગમન માટે પૂરી રીતે આપણા શરીરને તૈયાર કરીએ છીએ અને આપણી પ્રકૃતિ ઉપર કોઈ પણ જાતની વિપરીત અસર નથી પડતી અને રોગ પ્રતિકારક જન્ય જે કોઈ વિકારો છે એનાથી આપણે ખૂબ સરસ રીતે બચી શકીએ છીએ. Thank you.